શ્રાવણી સોમવતી અમાસના હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું નાગેશ્વર મહાદેવ મંદિર. શ્રાવણ માસનો આજે છેલ્લો દિવસ અને છેલ્લો સોમવાર હોય, પિતૃ અમાવસનો વિશેષ યોગ બની રહ્યો હોય, જેના કારણે શિવ ભક્તોની ભીડ શિવાલયોમાં જોવા મળી.
શ્રાવણી સોમવતી અમાસના હર હર મહાદેવના નાદથી નાગેશ્વર મહાદેવનું મંદિર ગુંજી ઉઠ્યું હતું. આજે શ્રાવણ માસનો છેલ્લો દિવસ, છેલ્લો દિવસ સોમવાર અને પિતૃ અમાવસના વિશેષ યોગ બની રહ્યો હોય, જેને લીધે શિવ ભક્તોની ભારે ભીડ શિવાલયોમાં જોવા મળી હતી. દ્વારકા પાસેના નાગેશ્વર મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી જ હજારો શિવ ભક્તો દેવાધિદેવના દર્શન કરી ભક્તિનું ભાથું બાંધ્યું હતું. નાગેશ્વર જ્યોતિર્લિંગ ખાતે ભારે ભક્તોની ભીડ ઉમટી હતી અને હર હર મહાદેવના નાદથી સમગ્ર મંદિર ગુંજી ઉઠ્યું હતું.
જય નાગેશ્વર. મારું નામ પૂજારી મહેશ ભારતી ભારતી વૈરાગી છે. દ્વાદશ જ્યોતિર્લિંગ એટલે કે ભારતમાં બાર જ્યોતિર્લિંગ છે, તેમાંથી બે gujaratમાં છે. ફર્સ્ટ નંબર ઉપર સોમનાથ અને આઠમા નંબર ઉપર નાગેશ્વર દારૂકા બની. અહીંયા દારૂક નામના દૈત્ય હતો, એ બધાને હેરાન પરેશાન કરતો હતો. તો સુપ્રિય શિવભક્તની રક્ષા માટે ભગવાન અહીંયા જ્યોતિર્લિંગના રૂપમાં બિરાજમાન થયા અને દારૂક નામના દૈત્યનો વધ કર્યો. ખાસ કરીને મહાશિવરાત્રિ અને શ્રાવણ માસમાં ખાસ કરીને મહત્વ હોય છે. લોકો મહાઆરતી, મહાશૃંગારના દર્શન કરવા માટે દૂર દૂરથી લોકો એકત્ર થાય છે અને ખાસ કરીને સોમવતી અમાસ, તો આ વર્ષે પાંચ સોમવાર છે, એમાં એક જે લાસ્ટ અત્યારે જે સોમવાર છે એ સોમવતી અમાસ છે, જે પિતૃનો દિવસે હોય છે. એટલે લોકો દૂર દૂરથી દર્શન કરવા માટે અને ભગવાનને જલાભિષેક દર્શન કરી ધન્યતા અનુભવે છે. જય નાગેશ્વર.
ધર્મેન્દ્ર ઉપાધ્યાયનો report, S nine news, Dwarka.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.